નમસ્કાર. સ્પાર્ક ટુડે ન્યૂઝ આજે સાત વર્ષ પૂર્ણ કરીને આઠમા વર્ષના મંગલ પ્રવેશ કરેલો તે બદલ તેઓને ખૂબ ખૂબ શુભેચ્છા તેમજ શુભકામના પાઠવું છું. જ્યારે આજે ટેકનોલોજી તેમજ માહિતીની યુગની અંદર સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સમાજમાં બનતી વિવિધ ઘટનાઓ, જેવી કે રાજકીય ઘટનાઓ હોય, સામાજિક ઘટનાઓ હોય, ધાર્મિક બાબતો હોય કે આધ્યાત્મિક બાબતો હોય કે લોક કલ્યાણની પ્રવૃત્તિ હોય, તે સતત દિવસ અને રાતની માહિતી જન જનને પૂરી પાડે છે. તે બદલ સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. ખાસ અભિનંદન સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહ તેમજ સુજલભાઈ શાહ, સ્પાર્ક ટુડે ન્યૂઝના ટીમ હેડ કૌશરભાઈ પઠાણ તેમજ વિરેનભાઈ સોલંકી તેમજ સમગ્ર કર્મચારીઓ, જેઓ ભાઈઓ તેમજ બહેનો, સમગ્ર ટીમ દિવસ રાત સ્પાર્ક ટુડે ન્યૂઝની અંદર કામ કરીને આપણને માહિતીસભર અને જાગૃત રાખવાનું કામ સમાજને કરે છે. તેઓને ખૂબ ખૂબ અભિનંદન તેમજ શુભકામના. ખાસ Central Gujarat Chamber of Tax કન્સલ્ટન્ટના પ્રમુખ વતી હું દીપકભાઈ પી અમીન એમને ખાસ અભિનંદન એટલા માટે પાઠવું છું કે જ્યારે જ્યારે અમારા નેશનલ ટેક્સ કોન્ફરન્સ હોય કે સેમિનાર હોય કે ટેક્સ અવેરનેસના પ્રોગ્રામ હોય કે ટેક્સની માહિતી લોકો સુધી પહોંચાડવાની હોય, નાગરિકોને પહોંચાડવાની હોય, ત્યારે સમગ્ર માહિતીનું જીવંત પ્રસારણ કરીને તેમજ જ્યારે જ્યારે બજેટનું વિશ્લેષણ હોય કે બજેટ બાબતમાં જ્યારે પણ અમને ડિબેટ માટે બોલાવવામાં એ લોકો તક પૂરી પાડે છે, તે બદલ અમારી સમગ્ર Central Gujarat Chamber of Tax કન્સલ્ટની team તેઓને ખાસ ઋણ સ્વીકારીને તેમજ આજના પ્રસંગે અભિનંદન પાઠવે છે. ધન્યવાદ.